જય માતાજી મિત્રો, તો આજે આપણે સાઈડ ઉપર આવ્યા છીએ અહીંયા આગળ. તો આજનું કામ કેટલા આવ્યું અહીંયા આગળ તમે જુઓ. અહીંયા આગળ જુઓ, તો આગળના ભાગની 60 ફૂટે દિવાલ થશે અહીંયા આગળની. જુઓ, પાલક બરોબર બધું કામ આવી ગયું છે અહીંયા આગળ. બધા રૂમોમાં ઈંટોનો ટોક કરી દીધો છે અહીંયા આગળ. બધું ચણતર 3.5 ફૂટ થઈ ગયું છે અહીંયા આગળ. પાછળના ભાગમાં અહીંયા આગળ કિચનવાળો ભાગ છે. અહીંયા આગળ અહીંયા કિચન સ્ટોર રૂમ, અહીંયા આગળ બે રૂમ. પાછળના ભાગમાં અહીંયા આગળ બે બારી આવે છે મિત્રો. આ બેઠક રૂમની અંદર અહીંયા આગળ એક બારી આવે છે મિત્રો, જુઓ તમે. 15 બાય 12નો બેઠક રૂમ છે મિત્રો અહીંયા આગળ. અહીંયા આગળ પહેલા રૂમમાં એક બારી અહીંયા આગળ, એક બારી અહીંયા આગળ આવે છે.
ચલો, જય માતાજી મિત્રો.